દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં તાલુકા સહિત આજુબાજુના ગામના ખેડૂતોને યુરિયા ખાતર ન મળતા ખેડૂતો મોંઘા ભાવના ખાતર લેવા મજબૂર. મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલા આજુબાજુના ગામોના વિસ્તારના ખેડૂતોને સંજેલી નગરમાંથી મોંઘા ભાવે ખાતરનું વિતરણ કરવામાં આવતું હોય તેવું જોવા મળી રહ્યું છે. હાલમાં ચોમાસાની સિઝન હોવાથી અનેક ખેડૂતોને મકાઈ, ડાંગર, સોબીલ તેમજ અન્ય પાકોમાં પૂરતી ખાતર તરીકે યુરિયા ખાતરની જરૂર પડતી હોય છે. જોકે સંજેલી તાલુકામાં ખેડૂતોને યુરિયા ખાતર સરકારી મંડળીમાં મળતું નથી અને પ્રાઇવેટ એગ્રોમાં ખાતર જોતાની સાથે ધરતીપુત્ર પડાપડી કરી જગતના તાતને મોંઘા ભાવનું ખાતર લેવાનો વારો આવી રહ્યો છે. જોકે ખાતરની અછત હોય ત્યારે ખાતરનું કાળા બજાર પણ થતું હોય છે તેવું લોકમુખે સાંભળવા મળ્યું. ત્યારે ખેડૂતોને સત્વરે યુરિયા ખાતર સમયસર મળે અને સરકારી નિયમ પ્રમાણે ઓછા ભાવે ખાતરનું વેચાણ કરવામાં આવે તેવું જગતનો તાત જણાવી રહ્યો છે.
થેલી ખાતર 300 ક્યાંથી લીધી?
350. બહારની નહીં.
આ ભાવ તમને પોસાય આ ભાવે?
શું કરવું પડે? એટલે હવા તો લઈ લીધી, હવે તો ખેતી.
બરાબર.
શૈલેષ.
આ ખાતર ક્યાંથી લાયા?
એગ્રામાંથી.
શું ભાવ લાયા?
350 એક થેલી.
350. પોસાય તમને 300 ખાતર?
નથી પોસાતું.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.